બાફેલા બટેટામાં 1 કપ જેટલો રવો નાખીને આજે આપણે નાસ્તો બનાવીશું, જે બાળકોને ખૂબ જ ભાવશે. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે બટેટાને મેશ કરીને એક એવો યુનિક નાસ્તો બનાવશું કે તમે બનાવી લેશો ત્યાં જ અડધો ખવાઈ જશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થશે. આ નાસ્તો બનાવવા માટે ફક્ત 3 ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે અને બનતા ફક્ત 10 મિનિટ લાગે છે. તો ઝડપથી બની જતી એવી રેસીપી ચાલો હવે આપણે શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સૌપ્રથમ આપણે બટેટાને બાફી લેશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેટું લીધેલ છે. આ બટેટાને મેં અગાઉથી જ બાફી લીધેલ છે. તો બાફ્યા પછી તેની આપણે છાલ દૂર કરી લેશું અને આ રીતે છાલ દૂર કર્યા પછી આ બટેટાને આપણે મેશ કરવાના છે. તો ગાજર અને દૂધીની ખમણીની મદદથી અહીંયા આપણે તેને મેશ કરી લેશું. તો આ રીતે આપણે ગ્રેટર ઉપર બટેટાને રાખીશું અને આ રીતે તેને મેશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે આપણે બટેટાને મેશ કરવાના છે. તો અહીંયા આપણે બટેટાને મેશ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક પેનમાં 1 ચમચી જેટલું અહીંયા આપણે તેલ લેશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે 1 ચમચી ભરીને અહીંયા આપણે જીરું એડ કરશું. જીરું સરસ કકરી જાય અને ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જાય એટલે તેમાં આપણે 1 કપ જેટલો રવો એડ કરી દેશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ લો કરી દેશું અને લો ફ્લેમ ઉપર આ રવાને આપણે શેકી લેશું. રવાને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. બસ આ રીતે આપણે તવેથાથી અથવા તો સ્પેચ્યુલાની મદદથી તેને આ રીતે લો ફ્લેમ ઉપર શેકી લેશું. 2 મિનિટમાં જ આપણો રવો છે એ સરસ શેકાઈ જશે. તો હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રવો સરસ શેકાઈ ગયો છે. રવાનો થોડોક કલર બદલે એટલે તેમાં આપણે પાણી એડ કરશું. તો જે કપના મેઝરમેન્ટથી અહીંયા આપણે રવો લીધો છે તે જ કપના મેઝરમેન્ટથી અહીંયા આપણે 1.25 કપ જેટલું પાણી લેશું. ફ્રેન્ડ્સ, સૂજી હશે તો વધારે પાણીની જરૂર પડશે. જરૂર લાગે તો તમે અડધો કપ જેટલું વધારે પાણી એડ કરી શકો છો. હવે સ્વાદ અનુસાર અહીંયા આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું અને મીઠું એડ કર્યા પછી ફરીથી તેને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો રવો છે એ પેન છોડવા લાગ્યું છે. તો આ રીતે મિશ્ર મિક્સ થઈ જાય એટલે અહીંયા આપણે બટેટાનો મેશ કરેલો માવો એડ કરી દેશું. મેશ કરેલા બટેટાને એડ કર્યા પછી ફરીથી તેને મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે બટેટાના માવાને આપણે રેડી કરેલા રવા સાથે મિક્સ કરી લેશું. સારી રીતે આ રીતે મિક્સ કર્યા પછી હવે તેને આપણે રેસ્ટ આપીશું. તો આ પેનમાં જ આપણે તેને આ રીતે રહેવા દેશું. 5 મિનિટ પછી હવે તેને આપણે ચેક કરીશું. તો અહીંયા આપણું મિશ્ર છે એ ઠંડુ થઈ ગયું છે. હાથમાં તેલ લેશું અને મિશ્રને સારી રીતે હાથેથી મસળી લેશું. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો 5 મિનિટ આ રીતે આપણે તેને મસળી લેશું એટલે સરસ એકદમ મિશ્ર છે એ સોફ્ટ થઈ જશે અને પછી તેમાં આપણે નાસ્તો બનાવશું તો તે તળતી વખતે ફાટશે પણ નહીં. તો અહીંયા આપણો સરસ ખીચું જેવો લોટ બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, હવે આમાંથી આપણે રેડી કરેલા આ ખીચુમાંથી હવે આપણે નાસ્તાનો શેપ આપીશું. આ રીતે સારી રીતે જો તમે મસરેલો હશે તો તેમાંથી નાસ્તો પણ ખૂબ જ સરસ બનશે. તો અહીંયા મસળ્યા પછી હવે તેમાંથી આપણે એક લુવો લેશું. રોટલી જેટલો નાનો લુવો અહીંયા આપણે લેવાનો છે. હાથેથી આ રીતે પ્રેસ કરીશું. સરસ શેપ આપ્યા પછી વચ્ચે આ રીતે વેલણની મદદથી કાણું પાડી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ડોનટનો શેપ આપી રહ્યા છે. તમારે આ ખીચુમાંથી બીજો કોઈ શેપ આપવો હોય તો આપી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ રેસીપીને તમે કયું નામ આપશો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આ રેસીપી તમે ક્યારેય બનાવી છે કે નહીં તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો આ રીતે આપણે બધા ડોનટ્સ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે રેડી કરેલા મિશ્રમાંથી થોડોક લુવો લેવાનો, હાથમાં પ્રેસ કરવાનો અને બસ વેલણની મદદથી અથવા તો ટચલી આંગળીથી પણ તમે તેનો શેપ આપી શકો છો. તમને જે રીતથી સહેલું લાગે તે રીતે તમારે બધા ડોનટ્સ બનાવીને રેડી કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બધા ડોનટ્સ બનીને રેડી છે. આ ડોનટ્સને હવે આપણે ડીપ ફ્રાય કરવાના છે. આ રીતે તમે આ નાસ્તાને બનાવીને ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. આ રીતે રેડી કરીને તમે 2થી 3 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એરટાઇટ પોલિથીનમાં ભરીને પણ સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તેના માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો તેના માટે અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટીક હળદર અને સંચર પાવડર અને મીઠું એડ કરશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો મસાલો બનીને રેડી છે. આ મસાલો ન બનાવવો હોય તો પેરી પેરી મસાલો રેડીમેડ મળે છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ડોનટ્સને તળી લેશું. તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં ગરમ તેલ કરીશું. ગરમ તેલ થાય એટલે આપણે ડોનટ્સને તેમાં એડ કરશું. આ રીતે ઝારામાં રાખી અને પછી તેલમાં એડ કરવાના. ગરમ ગરમ તેલ ઉડે નહીં તેના માટે આ બેસ્ટ ઉપાય છે. તો આ રીતે સહેલાઈથી તમે એડ કરી શકો છો. ગરમ ગરમ તેલમાં ડોનટ્સ એડ કર્યા પછી તેને આપણે હાઈ ફ્લેમ ઉપર થોડીક વાર પાકવા દેશું. અહીંયા લો ફ્લેમ નહીં પણ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને તળવાના છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય પછી જ તેને પલટાવશું. તેને ચેક કરવા માટે આ રીતે ચાકુનો ઉપયોગ તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમે સમજી ગયા હશે કે આપણે કયો નાસ્તો બનાવી રહ્યા છે બાળકો માટે. તો બાળકોને ભાવે એવા પોપરિંગ આ રીતે તમે ઘરે બનાવીને બાળકોને ખવડાવી શકો છો.
આ રીતે બનાવેલા પોપરિંગ બાળકોને ખૂબ જ ભાવશે અને પછી તેઓ ક્યારેય પણ માર્કેટના પોપરિંગ ખાશે નહીં. જ્યારે પણ બાળકોને મન થાય ત્યારે તમે આ રીતે તેને 10 મિનિટમાં બનાવીને ખવડાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આપણા પોપરિંગ છે એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા ડોનટ્સને તળીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બધા ડોનટ્સ છે એ તળાઈને રેડી છે. રેડી કરેલા આ પોપરિંગને હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. તેના અવાજથી તમને ખ્યાલ આવી જશે કે આપણા પોપરિંગ છે એ કેટલા પરફેક્ટ બનેલા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે રેડી કરેલા મસાલાને તેના ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો રેડી છે પોપરિંગ, બાળકોને ભાવે એવા એકદમ ક્રિસ્પી એવા પોપરિંગ બનીને રેડી છે. હું તમને તોડીને પણ બતાડું છું. ફ્રેન્ડ્સ, ટમેટો કેચઅપ અથવા તો ચટણી સાથે પણ આ પોપરિંગને તમે ખાઈ શકો છો. ખૂબ જ ખાવાની મજા પડે છે અને મારી ગેરંટી છે કે બનતા જ બાળકો ચટ કરી જશે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને સર્વિંગ પ્લેટમાં લીધા પછી તેને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.